ગુડ મોર્નિંગ મિત્રો, આજે તારીખ 16/7/2025 થઈ છે અને આજે બુધવાર છે, એટલે અમે સ્કૂલમાં રંગીન કપડાં પહેરવાના હોય છે, એટલે અમે રંગીન કપડાં પહેરી દીધા છે અને ટ્યુશન ચા નાસ્તો વા નાસ્તો કરી લીધું છે. એટલે હવે ટ્યુશન જવાનું છે, એટલે ટ્યુશન જઈને પાછા આવીને પાછા આવું છું, એટલે જઈએ ટ્યુશન. આજે મારો મિત્ર નિખિલ, સુખ દુઃખનો ભાગીદાર. ચાલ નિખિલ, ઉપર પાયલોટ આવે છે. ના હોય. એના એક એક કદમ તો એટલે એરપોર્ટના ટાયર જેવા હોય. આ બે ભાઈબંધ. નિખિલ, નિખિલ, તાર કઈ કેવું છે પબ્લિક? કશું કે નહીં યાર, તું હવે આ પાયલોટ ને બે જોડે આયા. કઈ ગયો એનો પાયલોટ? આર્યન એડિટર.
બાપા મારી જોડે વાત કરે રહ્યો.
આ ડેરી માલિક આવી ગયા છે, સૈફ અલી.
કેવી ચાલે ડેરી?
એ ચાલે. હા, મારો ખાસ મિત્ર છે, બાર મંદિરથી મારી જોડે છે.
ના ના, આપણે નહીં.
લવલી, જુઠ્ઠું ના બોલ, બાર મંદિરથી જોડે છે.
નહીં નહીં. નહીં નહીં.
આપણે હંગાત ચાલે તો પૂરી નાખીશ તું.
ના.
તો 10 વાગી ગયા છે. હવે અમારે ટ્યુશનથી આવી ગયો, ખાઈ લીધું છે, ઠેલો બેલો પેક કરી દીધો. હવે સ્કૂલ જવાનું છે તો સ્કૂલ જઈએ. બાઇક લઈને જવાનું છે એટલે વાંધો નહીં, જલ્દી પહોંચીએ. એમાં દરરોજ મોડા જ જઈએ, આજે વહેલો જઉં છું, 10 ને પહોંચે, એટલે વાંધો નહીં, નીકળીએ. તો કેમ છો મિત્રો? મજામાં જ હશો, લાગે જ છે. હું સ્કૂલથી આવી ગયો છું, ચા બા પી લીધી છે, તો આ ધાબા પર ચડેલો જોવા માટે. ટાઈમ 6 વાગી ગયા છે, તો વાંધો નહીં, 6 વાગ્યા છે. હા, વાતાવરણ જોવાય લો, વાતાવરણ તો જોરદાર છે, એક નંબર વાતાવરણ છે, વ્યૂ. અને આજે વીડિયો સેલ્ફી સ્ટિકથી બનાવું છું, એટલે થોડોક એંગલ અલગ આવશે. આપણું ધાબુ છે, ઉત્તરાયણ પર જોરદાર મજા આવે છે. એક રીલ મળી ગયેલી તો ભાઈબંધીની હતી, તો મેં કીધું સેવ કરીને વીડિયો એડિટ કરીએ. તો વીડિયો એડિટ કરતો હતો મહાન હર્ષવર્ધનનો. ઇન્સ્ટાગ્રામ પર સ્ટોરી મૂકું છું, જોરદાર સારો લાગે છે.
તો મારા ભાઈનો ફોન આવ્યો છે, સાઉથ આફ્રિકા જવાનો છે નીલિયો, એનો ફોન આવે છે, વડોદરા છે અત્યારે. નીલા, કંઈ પબ્લિકને કહેવું છે?
બસ પબ્લિકને એવું કેવું છે કે પ્રાર્થના કરજો દિલથી કે સેફ લેન્ડિંગ થાય, સેફ પહોંચી જવું બસ.
એનું ટેન્શન ના લે, એ તો પહોંચી જઈશ તું. ભગવાન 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 આપણી જોડે જ છે.
હા, એવું તો કઈ ના. હા, હરસિદ્ધિ મારી જોડે છે, સદા સહાય છે ભાઈ, પરમાનંદ છે.
હા, હરસિદ્ધિ જોડે જ છે.
હા, બસ તમારા લોકોની દુઆ જોઈએ છે, બીજું કઈ નહીં જોઈતું.
એટલે તારી તમામ અમારી બધાની દુઆ તારી જોડે જ છે.
હા, તો પિન્સા સાંભળ, સન્ડે આવું છું, બરાબર?
હા. હા, તો આવીને વાંધો નહીં, સન્ડે આય.
હા, મળીએ ભલે.
હે?
મળીએ ભલે, ખાઈએ પીએ મસ્ત, થોડું ફરીએ ભરીએ.
હવ હવ, આવી જજે.
હા, vlog બ્લોગ બનાવીશું, બરાબર?
બસ ચાલુ જ છે.
રવિવાર.
હવ, બનાવીશું બનાવીશું. ક્યાં બાજુ બંધ ગયેલા? ગયેલા રામનવમી છે આજે. હું ધાબા પર ગયેલો, પછી ઘેર ધાબા પરથી નીચે આવ્યો, પછી મોબાઈલ મૂકીને એડિટિંગ બેડિટિંગ કરીને સૂઈ ગયેલો. પછી સૂયા પછી ડાયરેક્ટ 10 વાગે ઉઠ્યો, સ્ટોરી બોરી નાખી દીધી 8 વાગે કે 9 વાગે vlog જોવો, પણ 10 વાગે ઉઠ્યો અને પછી vlog અપલોડ કર્યો. અને vlog અપલોડ કર્યા પછી બહાર નીકળ્યો, ત્યાં મેદાનમાં ગયેલો, તો મેદાનમાં જઈને બધા ભાઈબંધોને મળ્યો, ભાઈબંધોને મળીને ઘેર આવ્યો. પછી જોયું તો કોપીરાઇટ આવી ગયેલી અપલોડ vlog પર. તો એને મેં જોયું તો ગભરાઈ ગયો. તો પછી મેં કીધું મારા ભાઈબંધ છે વેદાંત અને સિદ્ધુ રાજપૂત, એમની જોડે મેં એમને મેસેજ કર્યો, મેં કીધું કોપીરાઇટ આવી ગઈ છે, તમે કઈ છો? તો કે ઘરે છે. મેં કીધું સારું, હું આવું છું. તો એમની જગ્યાએ કોપીરાઇટ હટાવી અને પછી ઘેર આવતો રહ્યો. અને ઘેર આવીને પછી લેસન બેસન કરવા બેઠો છું, તો વાંધો નહીં. અને આટલું મળીએ એક નવા નવા vlog સાથે, તો એ લગીન ગુડ નાઇટ.